નમસ્કાર, મુકેશ જોશી Chavi Sandeshમાંથી આવી ગયો છું ખેડાની અંદર. અને ખેડાની અંદર જે નગરપાલિકાની ચૂંટણી હતી એની અંદરથી જે ઉમેદવાર ઊભા રહ્યા હતા અપક્ષ તરીકે, એ જીતી ચૂક્યા છે. જાણીશું આપણે કયા વોર્ડમાંથી જીત્યા છે અને કેટલા વોટથી જીત્યા છે, કેટલી એમની અંદર ઉત્સાહ છે, જીત પછીનો જે ખુશી છે, જે ખુશીનો માહોલ છે એ પણ જાણીશું આપણે. શું નામ તમારું સાહેબ? અને તમે કયા વોર્ડમાંથી આવો છો? 3 નંબરમાંથી. આપણે કેન્ડિડેટનું શું નામ હતું?
નીલોફરબેન પુનાભાઈ વોરા.
ને શું એમની જીત હાસિલ થઈ છે?
હા હા હા.
તો હવે તમારી પસંદગીના નેતા તો તમારા વચ્ચે આવી ગયા છે, બરાબર, જીતીને. તમે શું આશા રાખો છો એમની જોડે?
અમે તો આશા રાખીએ અમારા વોર્ડનું કામ સારું કામ થાય.
સારું કામ થાય.
રોડ રસ્તાની બહુ તકલીફ. આ તમે આયા જોયો ને રોડ કેવો છે,
ગટરનો, પાણીનો બધો પ્રોબ્લેમ છે, સોલ્વ થાય એના માટે થાય.
અને અમે એના માટે જ મહેનત કરી છે કે અમારા વોર્ડનું કામ વ્યવસ્થિત થવું.
સૌનો સાથ ને સૌનો સહકાર, સૌનો સાથ ને સૌનો સહકાર.
સૌનો સાથ અને સૌનો સહકારની સાથે અહીંયા વોર્ડ નંબર 3ની અંદરથી અપક્ષ તરીકે જે ઉમેદવાર તરીકે ઊભા રહ્યા હતા એ સંપૂર્ણપણે જીતી ચૂક્યા છે. કેટલા વોટથી જીત્યા હતા સર?
128 વોટથી.
128 વોટથી જીત હાસિલ કરી છે. તો જૂથની જે જીત છે એની કેટલી ખુશી છે? જોરદાર ખુશી છે આ બધાની વચ્ચે અને બધા એટલા હેપી છે કે કઈ આજે નવું થયું છે, નવું થયું છે.
આ જીત ઉમેદવારની જીત નથી, આ સૌ બધાની જીત છે.
ઉમેદવારની જીત નથી, ઉમેદવારને જીતાડનારની દરેકની જીત છે એવું અહીંયા સ્થાનિક લોકો જણાવે છે.
દરેક ઉમેદવારની જીત છે.
દરેક ઉમેદવારની જીત છે, અહીંયા મતદારની પણ જીત છે. બિલકુલ બિલકુલ.
નેતા નહીં, નેતા નહીં, બેટા હે ઘર કા.
नेता नहीं बेटा है घर का, क्या डायलॉग है इनके। और यही डायलॉग के साथ में इनका काम अच्छा हो, यही यहाँ की स्थानिक पब्लिक इच्छती है। ऐसा ही।